નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં ચોમાસું એકવાર ફરી સક્રિય થયું છે અને આજ રોજ 8 જિલ્લાઓમાં Alert જાહેર કરવામાં આવ્યું છે. છૂટો છવાયો વરસાદ સમગ્ર ગુજરાતમાં પડી રહ્યો છે. એવામાં વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં વરસાદ આજરોજ પડી શકે છે, શક્યતા ક્યાં વધારે વર્તાઈ રહી છે. અત્યારે જ્યારે અમે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ એ મુજબ આપ સ્થિતિ જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છે એ રહેવાનું છે અને સૌથી વધારે જે અસર છે એ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના પટ્ટા પર જોવા મળી શકે છે. એટલે વિરમગામથી આગળ જે તમામ આખો જે પટ્ટો છે ત્યાં વરસાદની અસર છે એ વધારે જોવા મળી શકે છે અને ત્યારબાદ ધીમે ધીમે 12 વાગ્યા બાદ જે અસર છે દરિયાઈ પટ્ટા પર જોવા મળશે. અને જેમ કે આપ જોઈ શકો છો કે ગાંધીધામ છે, જામનગર છે, મુન્દ્રા છે, માંડવી છે, આ તમામ જગ્યાઓ પર અસર છે એ થોડા કલાક બાદ શરૂ થઈ જશે અને જેમ જેમ આ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ તેની અસર છે એ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આ સિસ્ટમ વધારે સક્રિય છે એ જોવા મળી રહી છે. માંડવી લઈ લો, મુન્દ્રા લઈ લો, ગાંધીધામ, આ તમામ જગ્યાઓ પર અસર છે એ જોવા મળશે. અને એની સાથે સાથે આપ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં પણ અસર છે એ ખૂબ જ વધારે છે. સુરત લઈ લો, નવસારી લઈ લો, આ તમામ આખો જે પટ્ટો અત્યારે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, બ્લુ કલરનો પોર્શન છે, એ આખા પટ્ટા પર અસર છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. એટલે આ સૌરાષ્ટ્રનો આ આખો પટ્ટો, દરિયાઈ પટ્ટો, ત્યાંથી લઈને સુરત, વલસાડ અને મુંબઈ સુધી તેની અસર છે એ જોવા મળશે. એટલે આ આવનારા દિવસોમાં અને આવનારા કલાકોમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડવાની શક્યતા છે અને સાંજ બાદ તો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ છે એ પડી શકે છે. ખાસ કરીને અલંગ, મહુવા, ભાવનગર, બોટાદ, રાજકોટ, એની સાથે સાથે તેની અસર છે મધ્ય ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. માફ કરજો, સૌરાષ્ટ્રની સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ તેની અસર રહેશે અને આ તમામ વિસ્તારો પર અસર છે એ જોવા મળી શકે છે. આ 12-1 વાગ્યા બાદની સ્થિતિની આપણે વાત કરી રહ્યા છીએ અને ધીમે ધીમે આ જે સિસ્ટમ છે જેમ જેમ આગળ વધશે ત્યાં ત્યાં વધારે વરસાદ છે એ પણ પડી શકે છે. આ સાથે જ જે આઈએમડી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે ઓરેન્જ Alert ક્યાં આપવામાં આવ્યું છે, તો બનાસકાંઠા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજ રોજ ઓરેન્જ Alert આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગમાં યલો Alert છે એ જાહેર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે બંગાળની ખાડીથી આગળ વધેલી ડિપ્રેશનની અસરથી આજ રોજ થી લઈને 7 સપ્ટેમ્બર સુધી રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે અને હવામાનની આગાહી મુજબ ડિપ્રેશનના કારણે ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થયું છે. 2 દિવસથી પડી રહેલા વરસાદના કારણે તાપમાનમાં પણ 2થી 4 ડિગ્રી ઘટાડો છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે આપના વિસ્તારમાં વરસાદની સ્થિતિ શું છે એ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. તમામ લેટેસ્ટ અને મહત્વના અપડેટ્સ જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અત્યારે મને અને મારા સહયોગી જયમીન વ્યાસને રજા આપશો. નમસ્કાર, ફરી મળીશું લેટેસ્ટ અપડેટ સાથે.